નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું મધ્યાહન ભોજન યોજના વિશે, જેમાં મધ્યાહન ભોજનનો લાભ કોને મળવા પાત્ર રહેશે ને તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલીવાર આવ્યા તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી યોજનાની કોઈ પણ તમને માહિતી વંચિત નહીં રહી જાય. લાભ કોને મળશે? તો ધોરણ 1થી 8માં ભણતા વિદ્યાર્થી અથવા તો વિદ્યાર્થીનીઓને લાભ મળવાપાત્ર રહેશે. કેટલો લાભ મળશે? તો કુલ 220 દિવસ પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજનમાં વાર પ્રમાણે જુદી જુદી વાનગીઓ આપવામાં આવશે, જે તમે જોઈ શકો છો. સોમવારે વેજીટેબલ ખીચડી જે પ્રથમ ભોજન અને સુકડી નાસ્તામાં, મંગળવારે થેપલા, સૂકી ભાજી, ચણા ચાટ નાસ્તામાં, બુધવારે વેજીટેબલ પુલાવ જેમાં નાસ્તામાં મિક્સ દાળ, કઠોળ, ઉસળ જેવું અને ગુરુવારે દાળ ઢોકળી, ચણાને ચાટ જેમાં નાસ્તામાં અને શુક્રવારે દાળ ભાત અને નાસ્તામાં મુઠ્ઠી આપવામાં આવશે અને શનિવારમાં વેજીટેબલ પુલાવ અને ચણા ચાટ નાસ્તામાં આપવામાં આવી શકે છે. લાભ ક્યાંથી મળશે? તો દરેક પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવે છે. કયા કયા પુરાવાની જરૂર પડશે? તો વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોવા જોઈએ, તો જ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો જરૂરિયાતવાળા મિત્રો સાથે શેર કરી દેજો અને આવા વિડીયો મેળવવા માટે સબસ્ક્રાઈબ અવશ્ય.